મહીસાગર જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા મોટા મોટા મોલ સહિત દુકાનો પર સેમ્પલ લેવામાં આવ્યા છે, તેમજ ખાણીપીણીની ચીજવસ્તુઓ સાથે ચેડા કરનારને દંડ ફટકાર્યો હોવાનું સામે આવ્યું છે. જિલ્લાના બાલાસિનોર તાલુકાના અંબિકા ફરસાણ સહિત લુણાવાડા તાલુકાના આધાર mall, M P Beverages, Rajesh and Company, Hasmukhlal Chandulal Doshi સહિત નોનવેજની દુકાનોના વેપારીઓને દંડ ફટકારવામાં આવ્યો છે. ત્યારે જિલ્લામાં મોલો સહિત દુકાનદારોને ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા પાંચ લાખ બાણું હજારનો દંડ ફટકારાયો છે. ત્યારે ફૂડ એન્ડ ડ્રગ વિભાગની આ કાર્યવાહીને લઈને પાણીના આરો પ્લાન્ટ ચલાવતા વેપારીઓ સહિત ખાણીપીણીના ધંધા કરતા વેપારીઓમાં ભયનો માહોલ ફેલાઈ જવા પામ્યો છે. સંદીપ દેવાસરી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.